નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો સૌપ્રથમ આજના તાજા સમાચાર જોઈએ તો ચોથી સિસ્ટમે ગુજરાતનું ટેન્શન વધાર્યું. ગુજરાતમાં માથે ચોથી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોથી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકશે અને અમુક વિસ્તારોમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેથી ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં ચુમ્માલીસ હજારથી વધુ જગ્યાઓ માટે ભરતી. સરકારી નોકરીની શોધ કરી રહેલા ઉમેદવારો માટે સારી તક આવી રહી છે. ભારતીય પોસ્ટે ગ્રામીણ ડાક સેવા ગ્રુપ ડીની ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યાઓ માટે અરજીઓ બહાર પાડી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો અધિકૃત વેબસાઇટ ઉપર જઈને આ અરજી કરી શકશે. આ અરજી પ્રક્રિયાની છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદમાં સોનું આજે રૂપિયા સાતસોથી મોંઘું થયું. અમદાવાદમાં સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તહેવારોની સિઝન પૂર્ણ હોલસેલ ખરીદીમાં વધારાના પગલે આજે ફરી એકવાર સોનું ઉંચકાયું છે. અમદાવાદમાં આજે સોનાનો ભાવ રૂપિયા સાતસોથી વધીને ચોતેર હજાર બસો પ્રતિ દસ ગ્રામ થયો છે. આ સાથે આપણે જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદીની કિંમત રૂપિયા પાંચસોથી ઘટીને રૂપિયા બાણું હજાર પાંચસો પ્રતિ એક કિલોગ્રામ છે. એએમસી એક્સ ખાતે સોના ચાંદીના ઉછાળા પણ જોવા મળી રહ્યા હતા. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓ સાથે અથડામણ, પાંચ જવાન ઘાયલ. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં જંગલોમાં મોડી રાત્રે આતંકવાદીઓ સાથેની અથડામણમાં સેનાના એક અધિકારી સહિત પાંચ જવાનો ગંભીર રીતે ઘાયલ થયા છે. આતંકવાદીઓની હાજરી વિશે ચોક્કસ બાતમીને આધારે ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા ડોડાના ઉત્તરીય વિસ્તારોમાં સંયુક્ત ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું હતું. આતંકવાદીઓ માટે સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો અહીં પેટ્રોલનો ભાવ રૂપિયા ત્રણસો ને પાર પહોંચ્યો. પાડોશી દેશ એવા પાકિસ્તાનમાં પેટ્રોલના ભાવ ભડકે બળી રહ્યા છે. પેટ્રોલના ભાવમાં પાક સરકારે વધારે કરતા પેટ્રોલનો નવો ભાવ રૂપિયા ત્રણસોને નજીક પહોંચ્યો છે. હાલમાં સરકારે પેટ્રોલના ભાવમાં રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણુંનો વધારો કરતા પેટ્રોલ રૂપિયા બસો ને પંચોતેર પોઈન્ટ છ પ્રતિ લીટરે મળી રહ્યું છે. આ સાથે આપણે ડીઝલની વાત કરીએ તો ડીઝલના ભાવમાં રૂપિયા છ પોઈન્ટ અઢારનો વધારો પણ કર્યો છે. પાકમાં એચએસડીનો ભાવ હાલમાં રૂપિયા બસો ને ત્યાસી પોઈન્ટ ત્રેસઠ પ્રતિ લીટરે પહોંચ્યો છે. કંગાળ પાકિસ્તાનના લોકો પણ પેટ્રોલનો બોમ્બ પડ્યો હોય તેવી આજે એની સ્થિતિ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સાબરમતી નદીમાં સફાઈને નામે મીંડું. એએમસી દ્વારા સાબરમતી નદીની સ્વચ્છતા પાછળ કરોડોનો ખર્ચ કરવામાં આવતો હોય છે, ત્યારે ક્યાંક લીલની ચાદર પણ જોવા મળે છે તો ક્યાંક ગંદકી. જણાવી દઈએ કે સાબરમતી નદીમાં ગંદકીને નામે માછલા પણ મરી ગયા હતા. જો કે હાલ વરસાદનું વાતાવરણ હોવાને કારણે નદીમાં જળકુંભી ઉગી નીકળવાને કારણે સાબરમતી નદી પર વનસ્પતિની લીલી ચાદર પથરાઈ ગઈ છે. વનસ્પતિ ઉગી નીકળવાને કારણે મચ્છરો અને જીવજંતુઓનો ઉપદ્રવ પણ વધ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ. ગુજરાતના ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જારી કરાયું છે. બસો ને છ જળાશયોમાં ચોત્રીસ ટકાથી વધુ જળનો સંગ્રહ થયો છે. સરદાર સરોવર યોજનામાં જળ સંગ્રહ બાવન ટકાને પાર કરી ગયો છે. આ સાથે આપણે જામનગરની વાત કરીએ તો જામનગર જિલ્લાનો વાવડિયા અને સસોઈ બે ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાસદ ડેમ છ ટકા ભરાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના પાંચ ડેમ એંશી ટકાથી લઈને નેવું ટકા ભરાતા એલર્ટ પણ કરાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેકોર્ડ સાથે ખુલ્યું શેર બજાર, Nifty all time high. Share બજારની શરૂઆત આજે તેજી સાથે થઈ છે. સેન્સેક્સે તેના ઓલ ટાઈમ હાઈથી માત્ર તેતાલીસ પોઈન્ટ નીચે ખુલ્યો હતો. આ સાથે આપણે નિફ્ટીની વાત કરીએ તો આજે નિફ્ટી ચોવીસ હજાર છસો ને પચાસે ખુલ્યો છે અને નવો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. સેન્સેક્સે હાલમાં એંસી હજાર સાતસો ને સત્યોતેરના સ્તર પર ટેગ કરી રહ્યો છે, તો નિફ્ટી અત્યારે ચોવીસ હજાર છસો ને એકવીસ પર છે. Shree cement, Adani green energy, Adani energy solution, Adani power, L I C, B P C L A ટોપના લૂઝરની અંદર સામેલ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો જૂનાગઢમાં ભારે વરસાદથી બાસઠ ગામના સંપર્ક વિહોણા. રાજ્યમાં વરસાદી આજે માહોલ છે. ખાસ કરીને જૂનાગઢ જિલ્લાની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં પડેલા વ્યાપક વરસાદે તારાજી સર્જી છે. સામે આવેલી માહિતી અનુસાર જિલ્લાના પંચોતેર રસ્તાઓ વરસાદને કારણે બંધ છે. આ ઉપરાંત બાસઠ ગામ જમીન માર્ગે પણ સંપર્ક વિહોણા બન્યા છે. એસટી બસના ચૌદ રૂટ પણ બંધ કરી દેવાયા છે. જિલ્લાના નવ ડેમ ઓવરફ્લો થયા પણ છે. તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી અવરજવર ના કરવાની અપીલ પણ કરાઈ છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો જૂનમાં ઘટ્યો ઇન્ડિગોનો માર્કેટ શેર. ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોનો બજાર હિસ્સો જૂનમાં ઘટ્યો છે. મેની સરખામણીમાં જૂનમાં આ કંપનીનો બજાર હિસ્સો આઠ પોઈન્ટ જીરો દસ ટકા જેટલો હતો, જે ઘટીને સાઠ પોઈન્ટ જીરો આઠ ટકા થયો છે. આ સાથે એર ઇન્ડિયા અને વિસ્તારાના માર્કેટ શેરમાં વધારો થયો છે. ડીજીસીએના ડેટા અનુસાર જૂનમાં ઓલ ટાઈમ હાઈ પરફોર્મન્સના સંદર્ભમાં અકાસા એર ટોપ પર રહી હતી. આ પછી વિસ્તારા અને એર ઇન્ડિયા હતી અને પછી ઇન્ડિગોનો ક્રમ આવે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જામનગરમાં અનંત રાધિકાનું શાહી સ્વાગત. બાર જુલાઈના રોજ લગ્ન કર્યા બાદ અનંત અંબાણી અને નવવધુ રાધિકાને લઈ પહેલીવાર જામનગર પહોંચ્યા છે, જ્યાં ઢોલ નગારાને તાલે આ નવ દંપતીનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. અંબાણી કપલે જામનગર વાસીઓને આવકાર્યા હતા. જામનગર એરપોર્ટથી નવ દંપતીને રિલાયન્સ ગ્રીન સુધી રોલ્સ રોયસ કારમાં લઈ જવાયા હતા, જેમાં કડક સુરક્ષા પણ જોવા મળી હતી. કપલ દ્વારકાધીશના દર્શને પણ જઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીની લાગણી. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે હાલ તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરતો પરિપત્ર કરાયો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પણ પત્ર લખીને જાણ કરી હતી.
તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.